હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. rypy e learning hub આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર. આજે આપણે JEE NEETની અંદર ગતિમાન વિદ્યુત ભાર એટલે કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો પર આધારિત ટોપિક ચુંબકીય બળ બધું જ આવી જાય. બે તાર સમાંતર રેખા હોય તો એમની વચ્ચે બળ, ચુંબકીય ક્ષેત્રમાં તાર રાખ્યો હોય તો એમની પર લાગતું બળ, લોરેન્જ બળ, રાઈટ? વિદ્યુત ભારિત કણ ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરે તો એના ઉપર લાગતું બળ, આ બધા બળ પર આધારિત ટોપિક પર આધારિત એમસીક્યુનો પાર્ટ 2 આપણે જોવાના છો. તો રેડી? ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. એની અંદર પહેલો એમસીક્યુ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ સોલેનોઇડની અક્ષ પર ગતિ કરતા ઇલેક્ટ્રોન પર થતું કાર્ય. આ ઇલેક્ટ્રોન છે ને એ સોલેનોઇડની અક્ષ પર ગતિ કરે છે આમ. એનો મતલબ ઇલેક્ટ્રોનનો વેગ અને ચુંબકીય ક્ષેત્ર એક જ દિશામાં છે. જોઈ લો આકૃતિ પરથી વી પેરેલલ બી, તો થીટા કેટલો થાય? 0 થાય. તો ચુંબકીય બળ F is equal to E V cross B, માટે FM is equal to EVB sine theta. Ready? તો થતું કાર્ય કીધું છે ને, માટે હવે કાર્ય ડબલ્યુ બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર. ડબલ્યુ બરાબર બળ FM, એટલે આપ્યું છે E V B sine theta into D. પરંતુ થીટા તો 0 છે, જો વી અને બી પેરેલલ છે, એક જ દિશામાં, તો સિમ્પલ વાત છે, ડબલ્યુ બરાબર EVB sine 0 into D, sine 0 0, માટે W is equal to 0. તો કાર્ય થશે નહીં શૂન્ય. તો આન્સર આવશે તમારો એ. ચાલો ક્લિયર વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? આ કાર્ય 0, કારણ કે ઈ અને બી એક જ દિશામાં છે, સમાંતર, તો બળ 0, તો કાર્ય 0. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વી વેગથી ગતિ કરતા પ્રોટોન ઉપર સમાન વિદ્યુત ક્ષેત્ર અને સમાન ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડતા પ્રોટોન વિચલન થયા વગર ગતિ કરે છે. તો એનો મતલબ શું થાય? તો કે વિચલન થયા વગર ગતિ કરે ત્યારે તેના પર લાગતા વિદ્યુત બળ અને ચુંબકીય બળનું પરિણામી બળ શૂન્ય થવું જોઈએ, હે ને? તો જ એ વિચલન થયા વગર આગળ વધે. તો કે પરિણામી બળ છે એફ બરાબર એફઈ માઇનસ એફએમ એ ઝીરો થવું જોઈએ. તો એનો મતલબ એમ થયો કે એફઈ બરાબર એફએમ થવું જોઈએ. ઓકે, ચાલો, એફઈ બરાબર એફએમ એટલે કે બંને બળ સમાન મૂલ્યના થવા જોઈએ, દિશા વિરુદ્ધ હોવી જોઈએ, તો પરિણામી બળ ઝીરો થાય તો જ પ્રોટોન વિચલન થયા વગર ગતિ કરે. ખ્યાલ આવે છે? વિદ્યુત બળ અને ચુંબકીય બળના મૂલ્ય સમાન થવા જોઈએ, દિશા વિરુદ્ધ હોવી જોઈએ, એટલે એના પર લાગતું પરિણામી બળ ઝીરો થાય. પરિણામી બળ ઝીરો થાય તો જ પ્રોટોન વિચલન થયા વગર ગતિ કરે. એટલે એફઈ બરાબર એફ, એફઈ એટલે પ્રોટોન છે ને, એટલે ક્યુ ઈ, અને ચુંબકીય બળ એટલે ક્યુ વી બી. બે બાજુથી ક્યુ ઉડી જાય તો વી બરાબર ઈ બાય બી. સદિશ સ્વરૂપે લખવું હોય તો વી બરાબર સદિશ ઈ બાય સદિશ બી. તો વી બરાબર ઈ બાય બી. તો વિચલન થયા વગર વિદ્યાર્થી મિત્રો જ્યારે પ્રોટોન ગતિ કરતો હોય તો એના ઉપર લાગતું વિદ્યુત બળ અને ચુંબકીય બળ સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશામાં હોય તો જ એના ઉપર પરિણામી બળ ઝીરો થશે, તો જ એ વિચલન પામ્યા વગર ગતિ કરશે. એટલે એક પ્રશ્ન તો આ છે, રાઈટ? અને સેકન્ડ વાત છે કે ઈ બાય વી, અને આ ત્યારે જ શક્ય છે કે પરિણામી બળ ઝીરો થવા માટે, આ થવા માટે ઈ, બી અને વી પરસ્પર લંબ હોય તો, એટલે આ લંબ હોય તો જ પરિણામી બળ ઝીરો થશે અને ત્યારે આ સંબંધ પણ ક્રિએટ થઈ જશે. એટલે જવાબ તમારો આવશે C is final answer. Okay, ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, સમાન ગતિ ઉર્જા ધરાવતા ઇલેક્ટ્રોન અને પ્રોટોન, સમાન ગતિ ઉર્જા ધરાવતા ઇલેક્ટ્રોન અને પ્રોટોન સમાન ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે પ્રવેશે છે, તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સમાન ગતિ ઉર્જા ધરાવતા ઇલેક્ટ્રોન અને પ્રોટોન, એટલે મતલબ ગતિ ઉર્જા કે સમાન છે. જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણ ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે ગતિ કરે ત્યારે તેનો ગતિપથ વર્તુળમય બને છે. રેડી ને? હવે વર્તુળમય ગતિ માટે જરૂરી એવું ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે કોઈ પણ વિદ્યુતભારિત કણ પ્રવેશ કરે છે ત્યારે ચુંબકીય ક્ષેત્ર દ્વારા લંબરૂપે બળ લાગે એટલે એનો ગતિપથ વર્તુળાકાર બને. વર્તુળાકાર ગતિપથ બને એટલે જરૂરી કેન્દ્રગામી બળ લાગે, MV square upon R બરાબર ક્યુ વી બી, હે ને? ક્યુવીબી જેટલું બળ લાગે. ચાલો આને દૂર કરી દઈએ. એમવી ના છેદમાં આર બરાબર ક્યુબી. ઓકે, એમવી એટલે કે બરાબર 1/2 mv square, 2K by m બરાબર વી સ્ક્વેર, તો વી બરાબર under root 2K by m. Ready? તો m under root 2K by m છેદમાં આર બરાબર ક્યુબી. ચાલો, આરને અહીંયા લઈ જાઓ એટલે એમને અંદર લઈ જાઓ તો એમ સ્ક્વેર એક એમ એમ ઉડી જાય, એટલે આવશે અંડર રૂટ 2 m કે છેદમાં QB is equal to R. તો આર કે સમાન, વિદ્યુત ભાર બેના સમાન છે, સમાન ચુંબકીય ક્ષેત્ર સમાન છે, ટુ સમાન છે, તો આર પ્રપોર્શનલ ટુ એમ, હે ને? તો આના પરથી પ્રોટોન અને ઇલેક્ટ્રોન છે ને, તો આર ઈના છેદમાં RP is equal to under root એમઈના છેદમાં એમપી. રેડી? હવે તમને ખ્યાલ છે કે એમઈ ગ્રેટર ધેન એમપી, એટલે કે પ્રોટોનનું દળ ઇલેક્ટ્રોન કરતાં વધારે છે, તો આર ઈ છેદમાં આરપી લેસ ધેન 1 માટે આર ઈ આરપી. રેડી ને? ગતિપથ ત્રિજ્યા, હવે ગતિ માર્ગની વક્રતા પ્રપોર્શનલ ટુ 1 અપોન ત્રિજ્યા. રેડી ને? એટલે જેની ત્રિજ્યા વધારે એની વક્રતા ઓછી. તો અહીં આના પરથી સ્પષ્ટ થાય છે કે પ્રોટોનની ત્રિજ્યા વધારે હોવાથી તેની વક્રતા ઓછી હશે. રેડી ને? તો અહીંયા પ્રોટોનની ત્રિજ્યા વધારે છે તો એની વક્રતા ઓછી હશે. પ્રોટોનના ગતિમાર્ગની વક્રતા સમાન હશે, ઇલેક્ટ્રોનના ગતિમાર્ગની વક્રતા ઓછી. બંનેના વક્ર માર્ગની વક્રતા સમાન કે બંને સુરેખ માર્ગ સમાન? પ્રોટોનના ગતિમાર્ગની વક્રતા સમાન ને એને આપણે ઓછી કરી નાખીએ. રેડી? ચાલો, ઓછી હશે પ્રોટોનની, તો એનો મતલબ જવાબ તમારો આવશે બી. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એમ દળ અને ક્યુ વિદ્યુત ભાર ધરાવતો એક ઇલેક્ટ્રોન બી જેટલા ચુંબકીય ક્ષેત્રમાં આર ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગ પર વી વેગથી લંબરૂપે ગતિ કરે છે. જો ઇલેક્ટ્રોનની ઝડપ બમણી અને ચુંબકીય ક્ષેત્ર અડધું કરવામાં આવે તો ગતિપથની ત્રિજ્યા, ભાઈ ગતિપથની ત્રિજ્યા આર બરાબર સૂત્ર છે ને, એમવી ના છેદમાં ક્યુબી. ચાલો, ચુંબકીય ક્ષેત્ર બી છે, પછી શું કીધું છે? વી વેગથી સમતલમાં ગતિ કરે છે, ઇલેક્ટ્રોનની ઝડપ બમણી કરવામાં આવે અને ચુંબકીય ક્ષેત્ર, તો આના પરથી દળ સમાન છે, તો R proportional to V by B. ચાલો, આના પરથી આપણે લઈ શકશું. પહેલા તો એમ દળ ક્યુ વિદ્યુત ભાર ધરાવતો એક કણ બી જેટલા ચુંબકીય ક્ષેત્રમાં, એટલે બી વન બરાબર બી, ત્યારે આર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર વી વેગથી, એટલે વી વન બરાબર વી. ત્યાર પછી ઇલેક્ટ્રોનની ઝડપ બમણી કરવામાં આવે એટલે V2 બરાબર 2V, ત્યારે ચુંબકીય ક્ષેત્ર B2 બરાબર B by 2, તો ગતિપથની ત્રિજ્યા કેટલી થાય? ચાલો, તો R2 by R1, V2ના છેદમાં B2, V1ના છેદમાં B1. Clear આના પરથી? ચાલો, R2ના છેદમાં આર, V2 એટલે 2V, B1 એટલે બી, B2 એટલે B by 2 into V1 એટલે વી. ચાલો, વી વી જાય, બી બી જાય, આ છેદનો છેદ અંશમાં જઈએ એટલે ચાર થઈ જાય. તો R2 બરાબર 4R, R2 બરાબર 4R, તો આન્સર તમારો ડી. ચાલો, રેડી, બહુ સિમ્પલ. આગળ વધીએ નેક્સ્ટ. 2.5 ટેસ્લાના સમાન ચુંબકીય ક્ષેત્રમાં બી બરાબર 2.5 ટેસ્લા. ચાલો, એક પ્રોટોન 2 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ગતિ ઉર્જા સાથે લંબરૂપે દાખલ થાય છે, એટલે કે બરાબર 2 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલે 2 10ની 6, 1.6 10ની માઇનસ 19, તો કે બરાબર 32 એટલે 3.2 10ની માઇનસ 13. આ જૂલમાં આવી ગયું, હે ને? તો પ્રોટોન પર લાગતું બળ મેળવવાનું છે, તો F is equal to Q V B. Q V B, V નથી તો વી મેળવી લઈએ. ચાલો, તો સૂત્ર તો આવું જ છે ને, પ્રોટોન ઉપર લાગતું બળ F is equal to Q V B, હે ને? ચાલો, વી આપણે મેળવી લઈએ કે 1/2 mv square બરાબર કે, તો V square is equal to 2K by M, હે ને? 2K by M, તો વી બરાબર under root 2K by M, Q B under root 2K by M. F is equal to Q વિદ્યુત ભાર એટલે 1.6 10ની માઇનસ 19, બી 2.5 ગુણ્યા અંડર રૂટ 2 ગુણ્યા 3.2 10ની માઇનસ 13 છેદમાં 9.1 10ની માઇનસ 31. તો એફ એફ આટલું આવ્યું. ચાલો, હવે આનો ગુણાકાર કરીએ તો એફ is equal to 25 ગુણ્યા 16, કેલ્ક્યુલેશન કરીએ, 25 16 0 5 2 0 3 15 0 0 4, બે પછી પોઈન્ટ, એટલે આનો જવાબ આવશે 4. 2.5 ગુણ્યા 1.6 એટલે 4 10ની માઇનસ 19 ગુણ્યા 32 દુ 6.4, 9.1 into આ ઉપર લઈ જાઓ એટલે 10ની 18. હા, F is equal to 4 10 raise to minus 19 ગુણ્યા અંડર 64 9.1 ઇન્ટુ 10ની 9. તો એફ is equal to 4 ગુણ્યા 9 એટલે માઇનસ 10 ગુણ્યા આનું કેલ્ક્યુલેશન કરીએ એટલે 64, એટલે 0.83. રેડી? તો F is equal to 0.83નું વર્ગ ગુણ્યા 4 કરી નાખો એટલે આવશે 8 પોઈન્ટ સમથિંગ, એટલે 3.3 10 raise to minus 10. તો F is real equal to 3 10 raise to minus 10 newton. Clear? ચાલો, આવી ગયું. રેડી? તો આન્સર આવશે તમારો એ. ચાલો, ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. વિદ્યાર્થી મિત્રો, સમાન ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે એક સરખા વેગથી પ્રોટોન અને આલ્ફા કણ દાખલ થાય છે. સમાન ચુંબકીય ક્ષેત્રમાં એક સરખા વેગથી પ્રોટોન અને આલ્ફા કણ દાખલ થાય છે. જો પ્રોટોન 25 માઇક્રોસેકન્ડમાં 5 ભ્રમણ કરતો હોય તો આલ્ફા કણનો આવર્તકાળ કેટલો? પહેલા તો પ્રોટોનનો આવર્તકાળ આપ્યો છે. જો પ્રોટોન માટે 25 માઇક્રોસેકન્ડમાં 5, તો 5 ભ્રમણ માટે સમય બરાબર 25 માઇક્રોસેકન્ડ. તો એક ભ્રમણ માટે સમય કેટલો? આને કહેવાય પ્રોટોનનો આવર્તકાળ, એટલે ટીપી 25ના છેદમાં 5, 25 ભાગ્યા 5 એટલે 5 માઇક્રો સેકન્ડ. ચાલો, આવી ગયું. તો ટી આલ્ફા તમારે મેળવવાનો છે ને. સમાન ચુંબકીય ક્ષેત્રમાં એક સરખા વેગથી આવર્તકાળનું સૂત્ર હું? ચુંબકીય ક્ષેત્રમાં આવર્તકાળ ટી બરાબર 2 પાઈ એમ છેદમાં ક્યુબી. ચાલો, આના પરથી T proportional to M by Q, તો ટી આલ્ફા છેદમાં TP M alpha Q alpha MP QP. ચાલો, ટી આલ્ફાના છેદમાં ટીપી, એમ આલ્ફા એટલે 4 MP QP, Q alpha એટલે 2 ક્યુપી અને એમપી. એમપી જાય, ક્યુપી જાય, 4 ભાગ્યા 2 એટલે 2. રેડી? તો આના પરથી સિમ્પલ વાત છે, ટી આલ્ફા બરાબર 2 ટીપી, ટી આલ્ફા બરાબર 2 ઇન્ટુ 5, તો ટી આલ્ફા બરાબર 10 માઇક્રો સેકન્ડ. તો આલ્ફા કણનો આવર્તકાળ આવશે 10 માઇક્રો સેકન્ડ. તો આન્સર તમારો આવશે સી.
રેડી? ચાલો, આવી ગયો. બહુ સિમ્પલ તો સૂત્ર છે ને, ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે કણ ગતિ કરે ત્યારે ગતિપથની ત્રિજ્યા, ત્રિજ્યા ઉપરથી કોણીય આવૃત્તિ, કોણીય ઉપરથી આવૃત્તિ અને આવૃત્તિ ઉપરથી આવર્તકાળ. આપણે થિયરિકલ કન્સેપ્ટમાં મેળવેલું જ છે, પણ ડાયરેક્ટલી એ સૂત્રનો યુઝ કર્યો છે, રાઈટ? તમારે ટાઈમ વેસ્ટ કરવાનો નથી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ગતિ કરતા એક પ્રોટોન, આ ગતિ કરતા એક ઇલેક્ટ્રોન પર લંબરૂપે સમાન ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડ્યું છે. ઓકે, ઇલેક્ટ્રોન 2 સેન્ટીમીટર ત્રિજ્યાના પથ પર ગતિ કરે છે, એટલે કે R1 બરાબર 2 સેન્ટીમીટર. ઓકે, જો ઇલેક્ટ્રોનની ઝડપ ત્યારે V1 બરાબર વી છે, હવે V2 બરાબર 2V કરવામાં આવે તો ગતિપથની ત્રિજ્યા કેટલી થાય? બહુ સિમ્પલ છે. ચુંબકીય ક્ષેત્રમાં એટલે વર્તુળમય ગતિ કરતા કણની ગતિપથની ત્રિજ્યા આર બરાબર એમવીના છેદમાં ક્યુબી. ચાલો, આના પરથી આર પ્રપોર્શનલ ટુ વી, માટે R2 by R1 is equal to V2 by V1. R2 by R1 એટલે R1 મૂકી દો, V2 એટલે 2V, V1 એટલે વી, વી વી જાય તો સિમ્પલ વાત છે. R2 બરાબર 2 R1, તો R2 બરાબર 2, R1 એટલે 2, તો R2 બરાબર 4 સેન્ટીમીટર. રેડી? તો જવાબ આવશે 4 સેન્ટીમીટર. ચાલો, આવી ગયો ને? કારણ કે ઝડપ બમણી થાય તો ગતિપથની ત્રિજ્યા વધે જ, એના સમપ્રમાણમાં હોય છે, રાઈટ? મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.